અમદાવાદમાં ગઈકાલે બનેલી દુર્ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી દીધું છે, પણ દુર્ઘટનાના ધમધમતા ક્ષણોમાં એક ચમત્કારી બચાવ સામે આવ્યો છે, જે સંબંધિત છે નવસારીના એક યુવાન સાથે. નવસારી જિલ્લાના નિકુંજ કાળુભાઈ ચૌધરી, વય વર્ષ વીસ, અમદાવાદમાં એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યો છે. દુર્ઘટના સમયે તે મેડિકલ હોસ્ટેલમાં હાજર હતો. જ્યારે વિમાની દુર્ઘટના ઘટી ત્યારે તે માત્ર હાથ અને પગમાં સામાન્ય ઈજા સાથે સુરક્ષિત બચી ગયો હતો. અંતે એ જ કહીશું કે દુર્ઘટના કેટલી ભયાનક હોય, પરંતુ ભગવાન અને નસીબ જોડે હોય ત્યારે જીવન બચી શકે છે. નવસારીના નિકુંજના આ બનાવે આખા શહેરને રાહતનો શ્વાસ અપાવ્યો છે. અમદાવાદમાં થયેલી ગંભીર પ્લેન દુર્ઘટનામાં ચમત્કારિક રીતે જીવતા રહેલા એક યુવાનની વાત સામે આવી છે. નવસારીના વીસ વર્ષીય નિકુંજ કાળુભાઈ ચૌધરી, જે અમદાવાદમાં એમબીબીએસના બીજા વર્ષમાં અભ્યાસ કરે છે, દુર્ઘટનાના સમયે મેડિકલ હોસ્ટેલમાં હાજર હતો અને સામાન્ય ઈજાઓ સાથે બચી ગયો. દુર્ઘટનાની ગંભીરતા વચ્ચે પણ નિકુંજને માત્ર હાથ અને પગમાં સામાન્ય ઈજા પહોંચી છે. ઘાવ તો સુપરફિશિયલ છે, પણ ઘટના એટલી ગંભીર હતી કે પરિવારના દિલની ધડકન ધીમી પડી ગઈ હતી. નિકુંજના પિતા કાળુભાઈ ચૌધરી, જે નવસારીમાં રત્ન કલાકાર તરીકે કાર્યરત છે, જાણ મળતા જ તાત્કાલિક અમદાવાદ પહોંચ્યા. પરિવાર મૂળ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાનું વતન ધરાવે છે. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા નિકુંજ હાલમાં સ્થિર છે અને તેના મિત્રોના જણાવ્યા મુજબ હિંમત અને ઉત્સાહ હજી પણ યથાવત છે. નિકુંજ પરિવારનો નાનો દીકરો છે અને એમના ભવિષ્ય માટે ઘણી આશાઓ જોડાઈ છે. મોટા દુર્ઘટનાના કાળા પડછાયા વચ્ચે નિકુંજનો બચાવ આશાજનક સંદેશ આપે છે કે જીવન દુર્ઘટનાઓથી ભરેલું હોય, પણ સંતુલિત મનોબળ અને સમયસર સહાય જીવ બચી શકે છે.
જી જી આપનું નામ?
મારું નામ મસરૂભાઈ પટેલ. ભાઈ નિકુંજનું જે આ વિમાન દુર્ઘટના જે અમદાવાદમાં ઘટી છે, એની અંદર જે નિકુંજ બે વર્ષથી ત્યાં અભ્યાસ કરતો હતો, એમ બીજે મેડિકલમાં ત્યાં અભ્યાસ, ત્યાં ત્યાં એનું રહેવાનું બી ત્યાં જ હતું. અને જે આ દુર્ઘટનાના સમાચાર મળતાની સાથે એના પપ્પા ત્યાં જવા નીકળ્યા છે અને ત્યાં એમની જોડે મારો કોઈ ટેલિફોનિક જોડે એમની જોડે વાત નહીં, પણ બીજા ભાઈ પાસેથી સમાચાર લેતા હાથે અને પગે થોડા ઘણી ઇન્જોર્ડ થયો છે એ ભાઈ, અને પણ છે સુરક્ષિત. બરાબર. આવી ઘટના ભગવાન બનાવે એ ખરેખર ખોટું છે, ન બને એના માટે હું ભગવાનને પ્રાર્થના કરું, કેમ કે આની અંદર જે જે વ્યક્તિઓ, જે જે માણસો જે ઘવાયા છે અથવા જે ક્ષતિ પામ્યા છે, એ ખરેખર આપણા દેશ અને આ રાજ્ય અને આપણા પરિવારો માટે, દરેકને માટે આ દુઃખદ ઘટના કહેવાય. એટલે આવા સમાચાર અમારી પાસે છે.